હેલો એવરીવન, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વિભૂતિસ કુકિંગ કોર્નરમાં. તો આજે આપણે બનાવીશું જમવાના સ્વાદને બમણો કરી દે તેવું ચટપટું કચુંબર બનાવીશું. જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કચુંબર બનાવવા માટે અહીં સૌથી પહેલાં કાકડી મેં ધોઈને લઈ લીધી છે અને એની છાલ નથી કાઢવાની. હવે કાકડીને આવી રીતના વન બાય વન સ્લાઇઝરથી કરી અને વન બાય વન એકની ઉપર એક રાખી અને વચ્ચેથી કટ કરી અને આવી રીતના પતલું પતલી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. અહીં જો કાકડીને ખમણીને લેશો તો કાકડીમાંથી પાણી બધું છૂટી જશે, તો કચુંબર છે એ સારું નહીં થાય. ત્યારબાદ એવી જ રીતના ગાજરને છાલ કાઢી લીધી છે અને આવી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી અને એકની ઉપર એક રાખી અને વચ્ચેથી કટ કરી કાકડીની જેમ જ આવી રીતના પતલી પતલી લાંબી સ્લાઇસમાં એને કટ કરી લેશું. આવી રીતના સ્લાઇસ કરી લેવાથી કચુંબર ખાવામાં પણ ક્રન્ચી સરસ લાગે છે અને લુકવાઇઝ પણ સરસ લાગે છે. સેમ એવી જ રીતના અહીંયા મેં તોતા કેરી લીધી છે, એને પણ લાંબી સ્લાઇસ કટ કરી અને આવી રીતના વચ્ચેથી ચાકુની મદદથી કટ કરી લઈશું. ત્યારબાદ તેને પણ પતલી પતલી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. અહીં મેં તોતા કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. તોતા કેરીમાં ખટાશનું પ્રમાણ થોડું ઓછું હોવાથી મેં એ કેરી પસંદ કરી છે. હવે કેરીને પણ આવી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું, જેથી કચુંબરમાં કેરીનો ખાવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા બધા જ વેજીટેબલ્સને મેં આવી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. હવે અહીંયા ડુંગ ત્રણ નંગ જેવી મેં ડુંગળી લીધી છે અને આવી રીતના લાંબી સ્લાઇસમાં ચાકુની મદદથી એને કટ કરી લઈશું અને હાથ વડે બધી જ ડુંગળીને આવી રીતના એક એક અલગ અલગ છૂટી કરી લઈશું. હવે જે બધા જ આપણે વેજીટેબલ્સ છે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ અને જે ડુંગળી સમારી છે એને પણ આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. આ કચુંબર તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવી શકો છો, એટલી ક્વોન્ટિટીમાં મેં બધા વેજીટેબલ્સ લીધા છે. તમે તમારા માપ પ્રમાણે તમે લઈ શકો છો. ત્યારબાદ એક ઝીણું સમારેલું મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી લીલા ફ્રેશ લીલા ધાણા લીધા છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું ખાંડ લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને એક ચમચી જેટલું શીંગ તેલ લીધું છે. અહીંયા તમારે ઓલિવ ઓઇલ એડ કરવું હોય તો પણ લઈ શકો છો. હવે બધા જ વેજીટેબલ્સને આવી રીતના હાથ વડે મિક્સ કરી લઈશું, જેથી બધા જ વેજીટેબલ્સમાં બધા મસાલા ભળી જાય. તો મસ્ત એવું ચટપટું આપણું કચુંબર બનીને રેડી થઈ ગયું છે. હવે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. અહીંયા તમે આ કચુંબરને શાક રોટલી કે દાળ ભાત સાથે તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ લાગે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચટપટું, ટેસ્ટી અને ગરમીઓમાં લૂથી બચાવે તેવું ચટપટું કચુંબર બનીને રેડી છે. રેસીપી કેવી લાગી જરૂર જણાવો.